સુરત શહેર એક દાનવીર નગરી કહેવાય છે, જેમાં માતાના દૂધનું દાન પણ સુરત શહેરમાં થાય છે. સુરત શહેરની અમૃતમ સંસ્થા દ્વારા માતા મિલ્ક ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે માતાઓનું બાળક 2 વર્ષ સુધીનું હોય તેવી માતાઓ પોતાના દૂધનું દાન કરી શકે છે, જેમાં 82 જેટલી મહિલાઓએ આ કેમ્પમાં જોડાઈ મિલ્ક ડોનેટ કર્યું હતું. આ કેમ્પમાં અમૃતમ સંસ્થાના પ્રમુખ કુંજ પંસારી, સુરત શહેર પોલીસ કમિશનરના પત્ની સંધ્યા ગેહલોત હાજર રહ્યા હતા. આ સાથે જ ફેશન ડિઝાઇનર ટીના રાંકા પણ હાજર રહી હતી. સુરત શહેર પોલીસ કમિશનરની પત્ની સંધ્યા ગેહલોતે જણાવ્યું હતું કે માતાનું ધાવણ એ જાતે અમૃત છે, એટલે મહિલાઓને બહાર વેચાતા મિલ્ક પાવડર કે મેન મેડ મિલ્ક નહીં પીવડાવવું જોઈએ, કારણ કે માતાના દૂધથી બાળકનો વિકાસ થાય અને બાળક મજબૂત થાય છે. સંસ્થાના પ્રમુખ કુંજ પંસારીએ જણાવ્યું હતું કે આ કેમ્પ 32મો કેમ્પ છે. માતાના દૂધનું દાન એ સર્વશ્રેષ્ઠ દાન છે, કેમ કે રક્તદાન, પૈસાનું દાન બધા જ કરતા હોય છે, પરંતુ માતાના દૂધનું દાન કરવું એ ઉત્તમ ગણાય છે. આ એકત્રિત કરેલું દૂધને લેબોરેટરીના ટેસ્ટ કરી, ફ્રીઝ કરી, ચકાસણી કરી અન્ય મહિલાઓ જેઓને ધાવણ ઓછું કે નહિવત હોય છે તેઓને દાન કરવામાં આવતું હોય છે, જેથી અન્ય બાળકોનો વિકાસ ન અટકે તેવો પ્રયાસ છેલ્લા 17 વર્ષોથી કરવામાં આવી રહ્યો છે.